Vadodara શહેરના ન્યાય મંદિર, મંગળ બજાર જેવા વિસ્તારમાં એક તરફ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી, તો બીજી તરફ અધિકારીઓ ઓફિસમાં આરામ કરતા નજરે પડ્યા હતા.
વોર્ડ નંબર 14ના વોર્ડ ઓફિસર મહેશ રબારીની પોલમપોલ જોવા મળી હતી. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની સૂચના બાદ તંત્ર જાગ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની પોલમપોલ જોવા મળી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસરની સૂચના મુજબ દબાણ શાખાની ટીમ મંગળ બજાર, નવા બજાર ખાતે દબાણો દૂર કરવા પહોંચી હતી, પરંતુ દબાણ શાખાની ટીમ જતા તરત જ યથાવત જોવા મળ્યા હતા. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે દબાણ અધિકારી અને વોર્ડ ઓફિસરોની મિલીભગતોને કારણે આ દબાણો ફરીથી યથાવત જોવા મળે છે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દબાણ શાખાનો હવે સપાટો ફરી એક વખત સિટી વિસ્તારમાં જોવા મળી રહ્યો છે.
અધિકારી કઈ છે? हम ऑफिस में बैठे ही, जाओ।
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દબાણ શાખાનો હવે સપાટો ફરી એક વખત સિટી વિસ્તારમાં જોવા મળી રહ્યો છે.
હાલે હાલે રાખલો.
2 મિનિટ શાંતિ રાખો યાર.
કઈ જગ્યાનું છે દબાણ?
रबारी साहब से आप बात कर लीजिए, वार्ड ऑफिस में बैठे रबारी साहब, મહેશભાઈ રબારી.
કોણ છે? કઈ છે? કઈ છે મહેશભાઈ રબારી? કઈ છે?
વોર્ડમાંથી આવ્યા, વોર્ડમાંથી મોકલ્યું અમને.
વોર્ડ ઓફિસર ક્યાં છે?
શું શેનું આજે કઈ જગ્યાએ શેની કામગીરી કરી?
એટલે ટ્રાફિક માટે થાય છે, પ્લસ દબાણ પથારા દૂર કરવા માટે આવે છે.
કેટલું દબાણ દૂર કર્યું છે આજે?
કઈ કઈ જગ્યાએ,
અત્યારે અડધો ટ્રક જેવો ભર્યું છે અમે સામાન.
હા, કઈ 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 જગ્યાએ દબાણ દૂર કર્યું?
કઈ કઈ જગ્યાએ દબાણ કર્યું?
મંગલ બજાર, કલા મંદિર ખાંચો, નવા બજાર, કાલુપુરા રોડ.
મંગળ બજારમાં દબાણ તો યથાવત છે, અત્યારે પાછા પથરા લાગી
બિલકુલ, આપ જુઓ કે.
અમે ફરી રાઉન્ડ અપ કરીએ જ છીએ, રાઉન્ડ અપ કરીએ જ છીએ અમે.
જ ગયા છે. એટલે તમે ખાલી તોફાના દબાણ કર્યા એવું લાગે છે?
ના ના, દબાણ દૂર કરીએ જ છીએ અમે, કરીએ જ છીએ સાહેબ.
અત્યારે દબાણ તો પાછા લાગી ગયા છે.
આજે દબાણો માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચનાથી મંગળ બજાર, નવા બજાર અને કલા મંદિરનો ખાંચો લેવામાં આવેલો છે અને રાઉન્ડ the clock દબાણની શાખાની ટીમને રાઉન્ડ મારવાની બી અમે અમારા ટુવે સાહેબ, અમારા ડાયરેક્ટર સાહેબ મંગેશભાઈ જયસ્વાલ સાહેબ બી આવેલા હતા અને અમે ત્રણેય સંયુક્ત રીતે દબાણની ટીમ અત્યારે બી કામગીરી ચાલુ જ છે.
મંગળ બજારમાં દબાણ તો પાછા યથાવત થઈ ગયા છે, તમે નીકળ્યા તરત જ.
ના ના, રોજે રોજ રાઉન્ડ મારવામાં આવે છે અને હવે બંને ટાઈમ, બે ટાઈમ દબાણની ટીમ આપવામાં આવેલી છે અને દબાણની ટીમની સાથે સાથે જે લોકો લટકણિયાને એ લોકોની સામે બી દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
તમે વોર્ડ ઓફિસર, તમે કેમ ગેરહાજર હતા?
હું ત્યાં જ હતો, હમણાં જ આવ્યો ઓફિસે.
સાહેબ, તમે હાજર નહોતા.
અરે
તમારા અધિકારીએ કીધું છે કે સાહેબ વોર્ડ ઓફિસમાં બેઠા, એટલે તમે અહીંયા એસીમાં હવા ખાવ છો સાહેબ?
ના ના,
કમિશનર સાહેબનું સૂચન છે કે કમ્પલસરી ચેક કરવું, તો તમે અહીંયા આગળ શું કરી રહ્યા છો?
હું વોર્ડ ઓફિસર છું. There are so many aspect અને કેટલાય હમણાં મને એટલે એમનો ફોન આવ્યો એટલે હું અહીં આવ્યો, ત્યાં જ હતો હું.
દબાણો તો પાછા યથાવત થઈ ગયા છે મંગળ બજારમાં, એના વિશે શું કહેશો?
ના ના, હવે રાઉન્ડ the ક્લોક ન્યાય મંદિરની આજુબાજુનું બી હટાવવામાં આવ્યું છે. ફૂલોવાલાને બી સૂચના આપ, 13 નંબરના વોર્ડ ઓફિસરને બી જોડે રાખેલા હતા અને આપ જો ન્યાય મંદિર માટે 13 નંબરના વોર્ડ ઓફિસર, ન્યાય મંદિર મારા વોર્ડમાં નથી આવતું, વોર્ડ નંબર 13માં આવે છે.
એટલે હવે અત્યારે દબાણો પાછા જોવા નહીં મળે એવું કહો છો તમે?
કાર્યવાહી કરવામાં આવશે.